surendranagar રિવરફ્રન્ટ પર બની રહેલ ફાયર સ્ટેશનને લઈને દલિત સમાજે ઉગ્ર વિરોધ નોંધાવ્યો. ફાયર સ્ટેશનના કારણે દલિતોનું સ્મશાન દબાઈ જતું હોવાની ફરિયાદને લઈને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. દલિત આગેવાનો દ્વારા ફાયર સ્ટેશનનું ચાલુ કામ બંધ કરાવી દેવામાં આવ્યું. વિરોધને પગલે સ્થાનિક પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી. દલિતોના સ્મશાનમાં સબવાહિની તેમજ સ્મશાન ક્રિયા સમયે રસ્તો રાખવામાં આવે તેવી માંગ સાથે અહીં લોકોએ વિરોધ નોંધાવ્યો. રસ્તો ન રાખવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા જિલ્લા કક્ષાનું આધુનિક સુવિધાથી સજ્જ સાત પોઈન્ટ સિત્યોતેર કરોડના ખર્ચે બનનાર મોડલ ફાયર સ્ટેશનનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું.
માં મિલન ટોકીની પાછળ નદીના પટમાં અને રિવરફ્રન્ટ રોડ ઉપર અમારું સોનાપુર દલિત સમાજનું આવેલું છે. અહીંયા નગરપાલિકાવાળા ફાયર બ્રિગેડની ઓફિસો બનાવે છે. અમારો સ્મશાનનો મેઇન ગેટ છે તે લોક કરી દીધો છે, બરોબર? તો અમારે મયત લઈને આવવાનું હોય તો અમારે સબવાહિની લઈને કઈ રીતે આવવું? તો અમારો મેઇન ગેટ ખુલ્લો કરી દો અને અમને જગ્યા આપો, બરોબર?
તમે રજૂઆત કરી? રજૂઆત
અને જો અમે રજૂઆત કલેક્ટર સાહેબને કરેલી છે, ડીડીઓ સાહેબને કરેલી છે, નગરપાલિકાના પ્રમુખને કરેલી છે, મામલતદારને પણ આવેદન પત્ર આ બધાને આપેલા છે. અને કલેક્ટર સાહેબે પોઝિટિવ જવાબ અમને સારો આપ્યો છે. એમ કીધું કે મામલતદાર સાહેબને અમે રજૂઆત હું કરું છું, મામલતદાર નિર્ણય લેશે, જોવા આવશે. તો મામલતદાર સાહેબ જોઈને ગયા પણ અમને કોઈ નિર્ણય આપ્યો નથી. અને આ કામ હાલની તારીખમાં ચાલુ છે. જો અમારો કોઈ ચુકાદો નહીં આવે તો અમે ગાંધા ગાંધી ચિંતા માર્ગે જઈશું અને ઉગ્ર આંદોલન કરશું, બરોબર?
હું થોડુંક નગર સોનાપુર યુવક મંડળ આંબેડકરનગર એક બે ત્રણ એ ત્રણેય અમે અહીંયા દફન વિધિની ક્રિયા છેલ્લા ત્રણસો ચારસો વર્ષથી રિવરફ્રન્ટ રોડ ઉપર મિલન ટોકીઝની પાછળ અમે કરીએ છીએ. અને ત્યાં હાલ અમને જાણ કર્યા છતાં જાણ કરી જ નથી અને પછી અમને એકદમથી મ્યુનિસિપાલિટી કોર્પોરેશને કામ ચાલુ કરી દીધું. અને અમે કલેક્ટરને, મામલતદાર સાહેબને, ટીટીઓ સાહેબને અવારનવાર રજૂઆત કર્યા છતાં એમનો કોઈ જવાબ વ્યવસ્થિત આવ્યો નથી. આ સરકારની અંદર હવે દલિતો ઉપર જે અત્યાચાર જે થતા હતા, બરોબર છે, અને હવે સ્મશાન જે ગૃહ છે એ દબાવવાનો એમને પ્રયાસ કરે છે. તો અમારે અમારે કોની પાસે જવું? અમે ગાંધીજીના સીધા માર્ગ ઉપર ચાલવા માટે તૈયાર છીએ, છતાં આ સરકાર અમને આ રીતે હેરાન અવારનવાર હેરાન કરે છે. તમે અવારનવાર જુઓ છો કે દલિત સમાજ ઉપર ક્યાં ક્યાં અત્યાચાર થાય છે. હવે જે મરેલાનું જે સ્મશાન છે ત્યાં પણ આમનો ટાર્ગેટ એવો છે કે અહીંયા કરો. ઘણી બધી જગ્યા છે જ્યાં કબજા કરેલા છે, જ્યાં સરકાર કોઈ ધ્યાન દેતી નથી. આ ચારસો વર્ષ જૂનું પુરાણું છે, બરોબર. અહીંયા અમારી માંગ એક જ છે કે અમને વ્યવસ્થિત ગેટ આપી દે અને અમને સફાઈની જગ્યા અમને આપે એવી અમે સરકાર પાસે અપેક્ષા કરીએ છીએ.
એ સિવાય બીજો રસ્તો છે જ નહીં અહીંયા જવા માટેનો.
જય હિન્દ. એ સિવાય બીજો કોઈ રસ્તો છે જ નહીં. અમે વર્ષોથી આ જ રસ્તો વાપરીએ છીએ. જે તે સમયે ભોગાવો હતો, જ્યારે પાણી ભરાતા હતા, અમે પાણીમાં ચાલીને અમે જતા હતા. એ સોનાપુર આંબેડકર એક બે ત્રણ અમે ત્રણેય આ યુઝ કરીએ છીએ. અવારનવાર બીજા પણ અંદર વર્ષો પૂર્ણ બાપ દાદાને ખાંભીઓ છે. અને આ સરકાર અમે એક જ અપેક્ષા રાખીએ છીએ કે અમને અમને અમારો રસ્તો દલિત સમાજને આપે. અમારે બીજી કોઈ તંત્ર દ્વારા કોઈ હેરાનગતિ, અમે કોઈનું કામ બંધ કરવા નથી માંગતા, અમે કોઈને હેરાન કરવા નથી માંગતા. અમારે એક જ માંગ છે કે અમને અમારો રસ્તો વ્યવસ્થિત આપી આપે. જય હિન્દ, જય ભારત.
જો જો જય ભીમ.
બોલો, સાંભળો.
જો તંત્ર તમને આ રસ્તો નહીં આપે તો આપ શું કરશો?
આ અમે ઉગ્ર આંદોલન કરશું ગાંધીજીના માર્ગ ઉપર જઈને. અમે આ સ્મશાન ગૃહ ઉપર કલેક્ટર કચેરીએ ઉગ્ર આંદોલન કરી.
કરવું જ પડશે.
હા, સ્મશાન અમે અમારી મયત લઈને સબ વાઈન અમે કલેક્ટર કચેરીએ આવશું, બરોબર.